પંચાંગ અનુસાર આવતીકાલે છે સુદ પક્ષની ચોથ અને મંગળવાર, જેને અંગારકી ચોથ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગણપતિ બાપાની કૃપા મેળવવા માટે વ્રત અને પૂજન કરવાનો મહિમા રહેલો છે. તો અંગારકી ચોથ સંકટમાંથી મુક્તિ માટે અને શુભ ફળની પ્રાપ્તિ માટે ગણેશજીને રીઝવવા માટે આ ચોથે કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે છે અંગારકી ચોથ. તો આવતીકાલે અંગારકી ચોથ છે, પરંતુ આજે હું તમને એટલે કાર્યક્રમ બતાવું છું કે તમારે ઉપાય કરવા હોય આવતીકાલે તો તમે આજે લખેલા હોય તો કાલે તમે કરી શકો, કેમ કે અંગારકી ચોથનું એક વિશેષ મહત્વ હોય છે. પહેલા તો ચોથનો મહિમા પણ તમને કહી દઉં. ચોથ જે છે એક તિથિ છે. જેમ દરેક તિથિઓના અલગ અલગ દેવ હોય છે, એમ ચોથના દિવસે ગણેશજીની આરાધના કરવાથી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. એક વિનાયક ચોથ, એક સંકટ ચોથ અને અંગારકી ચોથ, ત્રણેયનું મહત્વ હોય છે. એવું કહેવાય છે કે જ્યારે કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ચતુર્થીએ જ્યારે ભગવાન ગણેશજીની આરાધના કરી ત્યારે સંકટ ચતુર્થીને ભગવાને વરદાન આપ્યું કે જે તારું વ્રત કરશે એના જીવનના સંકટ દૂર થશે. અને વરદાયની વિનાયક જે ચોથ છે એમાં જે વ્રત કરશે એના જીવનની મનોકામના સિદ્ધ થશે. એટલે આ બંને ચોથનું મહત્વ હોય છે. પરંતુ ઘણી વખતે ચોથના દિવસે જો મંગળવાર આવી જાય, મતલબ ચોથ હોય અને મંગળવારનો યોગ બનતો હોય તો એ બની જાય છે અંગારકી ચોથ. અને અંગારકી ચોથમાં એવું કહેવાય છે કે મનુષ્યની મનોકામના પણ સિદ્ધ થાય છે અને સંકટ પણ દૂર થાય છે. એટલે આ અંગારકી ચોથનું વિશેષ મહત્વ બની જાય છે. ચતુર્થી જે છે એવું કહેવાય છે કે તમામ તિથિઓની માતા ગણવામાં આવે છે. અને અંગારકી ચોથ જે છે એ ઘણી વખત વર્ષમાં એક બે વખત જ આવતી હોય છે, એટલે એનો વિશેષ ઉપાય અને એનું મહત્વ વિશેષ હોય છે. અંગારકી ચોથના દિવસે ભગવાન ગણેશજીની પૂજા પાઠ, આરાધના, વ્રત, મંત્ર જાપ અથવા ભગવાનના દર્શન કરવા શુભ પરિણામ આપે છે.
જેના જીવનમાં બહુ વિઘ્ન આવતા હોય, બહુ તકલીફ આવતી હોય, બહુ મુશ્કેલી આવતી હોય, તો ભગવાન વિઘ્નને દૂર કરનાર વિઘ્નેશ્વર, વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય, જે વિઘ્નને હરનાર છે, વરદાન આપે છે, એને કહેવાય વિઘ્નેશ્વર. ભગવાન ગણેશજીના મંદિરે જઈ ભગવાન ગણેશજીની ત્રિસ્ત્રકાર્ય વિનાયકે ત્રણ ત્રણ પ્રદક્ષિણા કરવી, વિઘ્ન દૂર થાય છે. શક્ય હોય તો અંગારકી ચોથના દિવસે સવારે વહેલા સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી ભગવાનની પૂજા કરવી ગણેશજીની, અને વ્રત ઉપવાસ પણ કરી શકાય. વ્રત કરવાનો, ઉપવાસ કરવાના, ભગવાન ગણેશજીના મંત્ર જાપ કરવાના. એમાંય જો તમારા ઘરમાં જો દુર્વા હોય તો લીલી દુર્વા, ઘણી વખત આપણે આપણું જે ગાર્ડન હોય, બગીચો, એમાંથી દુર્વા લેવાની અને એકવીસ દુર્વાને ભેગી કરવાની અને એક લાલ દોરાથી એને ગાંઠ બનાવવાની, મતલબ કે એની જોડી બનાવવાની. આવી એકવીસ જોડી બનાવીને ભગવાન ગણેશજીના જો ચરણોમાં મૂકવામાં આવે ને તો એનાથી પણ વિઘ્નો દૂર થાય છે. અને શક્ય હોય તો ગણેશજીનો આ મંત્ર બોલીને મૂકવી. ઓમ શ્રીમ રીમ ક્લીમ ગ્લોમ ગમ ગણપતયે વર વરદ સર્વજનમે વસમાનાય સ્વાહા. આ મંત્ર બોલીને એકવીસ વાર બોલવાનો, એકવીસ જોડી ભગવાન ગણપતિના ચરણોમાં મૂકવાનું. આનાથી પણ ગણેશજીની કૃપા મળે છે, કેમ કે આ મંત્ર બહુ ચમત્કારી મંત્ર છે. બીજા નંબરની વસ્તુ કે દુર્વા, ઘણા બધા લોકો ભગવાન ગણેશજીના જે ભક્તો હોય છે એ નિત્ય ગણેશજીને અમે દુર્વા અર્પણ કરતા હોય છે, પરંતુ અમુક દિવસે દુર્વા ન તોડવી એનું પણ શાસ્ત્રમાં પ્રમાણ છે. રવિવારે વિનામ દુર્વા તુલસી દ્વાદશી વિના. રવિવાર આવતો હોય તો દુર્વા ન તોડવી જોઈએ અને બારસ દ્વાદશી આવતી હોય ત્યારે તુલસી ન તોડવી જોઈએ. યાદ રાખવું, દુર્વા અર્પણ કરવાથી શતમાયુષ્ય વર્ધિની. દુર્વાથી બીજો ફાયદો એ છે કે મનુષ્યનું આયુષ્યની વૃદ્ધિ થાય છે, દીર્ઘ આયુષ્ય મળે છે. પદ્મપુરાણ અનુસંધાનમાં ગણેશજીની વિશેષ કૃપા માટે જે જીવનની મુસીબતોને દૂર કરવા માટે બાર જાસૂદના પુષ્પ લઈ બાર ગણપતિના આ જે નામ જે છે એ બોલીને, આમ તો ગણેશજીના બાર બીજા પણ નામ છે, સુમુખ સૈક દંત છે એ નામ પણ છે, પણ હું જે આજે નામ બતાવું છું આ પદ્મપુરાણના નામ છે. અને આ પદ્મપુરાણના બાર નામ બોલવાથી સંકટ ચતુર્થીના દિવસે બાર જાસૂદના પુષ્પ ભગવાન ગણેશજીના ચરણોમાં મૂકવાથી પણ સંકટ દૂર થાય છે. કેમ કે આવતીકાલે અંગારકી ચોથ છે, તો સ્વાભાવિક વાત છે કે આજે હું એટલે બતાવું છું કે તમે ઉપાય સરળતાથી કરી શકો. જાસૂદનું પુષ્પ ગણેશજીને બહુ પ્રિય છે. લાલ જાસૂદ બાર લાઈને બાર ભગવાનના ચરણોમાં મૂકવાનું અને બાર નામ બોલવાના અને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન વિઘ્નેશ્વર, જીવનના વિઘ્નને દૂર કરો.
બાર નામ કયા છે પદ્મપુરાણ અનુસંધાનમાં? તો નામ આ છે ઓમ ગંગણપતયે નમઃ. ઓમ ગંગણપતયે નમઃ આ નામ લેવાનું તમારે, અથવા ઓમ ગણપતયે નમઃ એ પણ ચાલશે. ઓમ ગણપતયે નમઃ અથવા ઓમ ગંગણપતયે નમઃ. બીજું નામ ભગવાન ગણપતિનું ઓમ વિઘ્ન રાજાય નમઃ. ત્રીજું નામ ઓમ લંબતુંડાય નમઃ. ચોથું નામ ઓમ ગજાનનાય નમઃ. પાંચમું નામ ઓમ દ્વૈમાતુરાય નમઃ, દ્વૈમાતુરાય નમઃ. છઠ્ઠું નામ ઓમ હેરંબાય નમઃ. સાતમું નામ ઓમ એકદંતાય નમઃ. આઠમું નામ ઓમ ગણાધીપાય નમઃ. ભગવાન ગણેશજીનું નવમું નામ ઓમ વિનાયકાય નમઃ. દસમું નામ ઓમ ચારુકર્ણાય નમઃ. અગિયારમું નામ ઓમ પશુપાલાય નમઃ. અને દ્વાદશ કહેતા બારમું નામ છે ઓમ ભવાત્મકાય નમઃ. આ બારમું નામ બોલી અને બાર જાસૂદના પુષ્પ ભગવાન ગણેશજીના ચરણોમાં અંગારકી ચોથના દિવસે જો આ કરવામાં છે તો એનાથી પણ ફાયદો થાય છે. ગણેશજીના મંદિરમાં અંગારકી ચોથના દિવસે મસૂરની દાળ નું જો દાન કરવામાં આવે, મસૂરની દાળ ભગવાન ગણેશજીને અર્પણ કરવામાં આવે છે તો પણ ફાયદો થાય છે. અને સૌથી શ્રેષ્ઠ મોદકા, સતતમ મોદક પ્રિયા, ગણપતિને મોદક બહુ પ્રિય છે, તો લડ્ડુ લાડુ ગણપતિને અર્પણ કરવા જોઈએ, તો એનાથી પણ ગણેશજી બહુ પ્રસન્ન થાય છે. અને અંગારકી ચતુર્થીની જે કથા હોય એનો એનું શ્રવણ કરવાથી પણ મનુષ્યના જીવનમાં સંકટો દૂર થાય છે. તો મિત્રો, ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર જ્યારે જ્યારે આવા ધાર્મિક વ્રત, તહેવાર, ઉપવાસ કે જે જે કંઈ આવતું હોય તો એને એ વ્રતોના અનુસંધાનમાં એની સચોટ જાણકારી તમને આપવામાં આવે છે. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.